Hello friends, welcome to my channel VR Education. આજે આપણે 15મી ઓગસ્ટમાં ગાઈ શકાય એવું મસ્ત મજાનું ગીત સંભળાવવા જઈ રહી છું. ઇન્ડિયા, તને જવાનો પર ભરોસો નહીં કે? 15મી ઓગસ્ટ જેવો આવી ગયો, આવી ગયો. દેશનો રંગ કેવો ઝોલમોલ ઝોલમોલ, લાડુ મળશે અમને ગોળ ગોળ, લાડુનો આકાર કેવો ગોળ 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 ગોળ. દેશ અમે તારી સાથે રોલમ રોલ રોલ. ઇન્ડિયા, તને જવાનો પર ભરોસો નહીં કે, નહીં કે?
જવાનો દેશ માટે લડે છે જ્યારે, તારું છાતી ફૂલે છે ત્યારે, દેશનો રંગ લાગે કેવો ઝોલમોલ ઝોલમોલ.
તને જવાનો પર ભરોસો નહીં કે? દેશ અમે તારી સાથે રોલમ રોલમ રોલમ. ઇન્ડિયા, તને જવાનો પર ભરોસો નહીં કે? દેશ તારી હું સદાય કરું રખવાડી, પાકિસ્તાનના ટાટિયા દઈશ તોડી તોડી, તેની માફીનું નહીં કોઈ રોલમ રોલ. ઇન્ડિયા, તને જવાનો પર ભરોસો નહીં કે? દેશ તું મારી સાથે ગોલ બોલ ગોળ બોલ ગોળ બોલ ગોળ બોલ ગોળ બોલ ગોળ બોલ ગોળ બોલ. ઇન્ડિયા, તને જવાનો પર ભરોસો નહીં.